ખેતીવાડીનું કામ કરતા દંપતીને જૂની માથાકૂટના કારણે સોપારી લઈને હત્યા કરવાના કેસમાં ભાવનગર પોલીસને છ માસ બાદ સફળતા મળી છે. ભાવનગર જિલ્લાના બહુચર્ચિત તળાજા તાલુકાના પીંગળી ગામે થયેલ ડબલ મર્ડરના છ આરોપીને ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા હતા. તળાજા તાલુકાના પીંગળી ગામમાં છ માસ પહેલા દંપતીની તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. તે ગુનામાં પોલીસે દંપતીની હત્યા કરવાની સુપારી આપનાર પીંગળી ગામના શખ્સ સહિત છ શખ્સોની ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. પીંગળી ગામમાં રહેતા શખ્સે રૂપિયા પાંચ લાખની સુપારી આપી હત્યા કરાવી હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું હતું. તળાજા તાલુકાના પીંગળી ગામમાં રહેતા શિવાબાઈ મોતીબાઈ રાઠોડ અને તેમના પત્ની વસંતબહેન ગત તારીખ દસ સાત બે હજાર ત્રેવીસના રોજ રાત્રિના સમયે એમના ડેલી બંધ મકાનની ઓસરીમાં સૂતા હતા. તે દરમિયાન અજાણ્યા શખ્સોએ તેમના ઘરમાં પ્રવેશ કરી નિંદ્રાધીન દંપતીની તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી કરપીણ હત્યા કરી ઘરની અંદરનો કબાટ તોડી સરસામાન વેરવિખેર કરી ફરાર થઈ ગયા હતા. ચોરીની આ ઘટના અંગે મૃતક દંપતીના પુત્ર સંજયભાઈ શિવાભાઈ રાઠોડે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ચોરી અથવા લૂંટના ઈરાદે ઘરમાં પ્રવેશ કરી તીક્ષ્ણ હથિયારો વડે તેમના માતા પિતાની હત્યા કરી હોવાની ફરિયાદ નોંધાવી હતી. આ હત્યા કેસ અંગે પોલીસે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની પણ રચના કરી હતી. તેમજ છ માસ દરમિયાન પીંગળી ગામથી આજુબાજુના પચાસ કિલોમીટરના વિસ્તારના કુલ ઓગણીસ ગામમાં આડત્રીસ સીસીટીવી કેમેરાઓ તપાસ્યા હતા. તેમજ શંકાસ્પદ ઇસમો તથા પીંગળી તેમજ આજુબાજુના ગામના રહીશોની પણ સઘન પૂછપરછ કરી હતી. આમ છતાં આ ગુના અંગે કોઈ મહત્વની કડી મળી આવી ન હતી. ગઈકાલે એલસીબી તેમજ પેરોલ ફરલો સ્ક્વોડ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન તળાજા તાલુકાના ભદ્રાવળથી પીંગળી તરફ જવાના રોડ પર આવેલા મોટી માંડવાડી ચોકડી પાસે રોડ ઉપર જોરુભાઈ કમાભાઈ પરમાર તેમજ ભૂપત બચુભાઈ વાઘેલા શંકાસ્પદ હાલતે મળી આવ્યા હતા. બંનેની અટક કરી તેમની પાસે રહેલી મોટરસાયકલ, તેત્રીસ હજાર રોકડા અંગે આગવી ઢબે પૂછપરછ કરતા બંને સમયે આજથી છ મહિના પહેલા રણજીત કનુભાઈ યાદવ અને તેમના સાગરીતો દીપા ઉર્ફે દીપકો કમાભાઈ પરમાર તેમજ મેરુ ઉર્ફે મેરિયો કમાભાઈ પરમાર, પ્રતાપ ઉર્ફે બોડો સામંતભાઈ ધોળકિયા અને રણજીતભાઈ કનુભાઈ યાદવ વાળાઓને ઝડપી લીધા હતા. આ કામના આરોપીઓને પોતાના આર્થિક ફાયદા સારું ગુનાહિત કાવતરું રચી એક સંપ કરી પાંચ લાખની સુપારી લઈ હત્યારો સાથે સ્થળ પર જઈ મરણ જનારના શરીરે હથિયારોથી આડેધડ ઇજાઓ કરી ક્રૂરતાથી મારી નાખી ગુનો કર્યો હતો.
સૌથી મોટો કી રોલ છે. રણજીત યાદવે કોઈ અગમ્ય કારણોસર મરણ જનાર શિવાભાઈ અને વસંતી વસંતબેન સાથે મનદુખ હોવાના લીધે પોતે પાંચ લાખ રૂપિયા આપી મરણ જનાર દંપતીની સોપારી જોરુ અને ભૂપતને આપેલી હતી.
જોરુ અને ભૂપત નામના જે આરોપી છે, એમણે બાકીના ચાર આરોપી કે જેમના નામ દીપો, મેરુ અને પ્રતાપ છે. આમાં જોરુ, દીપો અને પ્રતાપ એ પહેલાંથી સાથે કામ કરવા માટે ટેવાયેલા છે. આ છ જણાએ બનાવના દિવસે ત્રણ અલગ અલગ બાઇકમાં જઈ મરણ જનારના ઘરની દિવાલ ટપી અને તીક્ષ્ણ હથિયારોથી આ ત્રણેયનું, આ બે મરણ જનારનું મર્ડર કરેલ છે. હાલ પોલીસ એ દિશામાં તપાસ આગળ વધારી રહી છે કે જે હથિયારોથી મર્ડર કરવામાં આવેલું છે એ હથિયારો એઝ it is પરિસ્થિતિમાં મળી આવે, જે પાંચ લાખ રૂપિયા આપી અને આ મર્ડર કરાવવામાં આવેલું છે એ બાકીની રકમ રિકવર થાય. આ છ આરોપી સિવાય અન્ય કોઈ આરોપી કે અન્ય કોઈ આ સોપારી આપવામાં સંડોવાયેલું છે કે કેમ એ દિશામાં પોલીસ હાલ તપાસ હાથ ધરી રહી છે. સમગ્ર છ મહિનાની જર્ની દરમિયાન ભાવનગર રેન્જ આઈજી સાહેબ તરફથી સતત માર્ગદર્શન, સલાહ અને સૂચના મળતી રહેતી હતી. ખાસ આ તબક્કે હું પેરોલ ફરલો ટીમના પીએસઆઈ કૃણાલ પટેલ, એલસીબી ટીમના પીઆઈ કે એસ પટેલ, એલસીબીના પીએસઆઈ જેબલિયા, એલસીબીના પીએસઆઈ સિંગરખિયા તથા તળાજા પોલીસની ટીમ અને એલસીબી, એસઓજી, પેરોલ ફરલોના તમામ અધિકારીઓ કે જે છેલ્લા છ મહિનાથી સતત આ જ દિશામાં વિચારી રહ્યા હતા. સતત છ મહિના સુધી કોઈ પણ અડતાલીસ કલાક એવા નથી કે જેમાં અધિકારી લેવલે આનો રિવ્યૂ ન થયો હોય. તો હું તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
Firoz Malek, A B C news Gujarat, Bhavnagar.